તો કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે. પેલો ભર આપણે મૂકી દીધો, અટાણે પેલો ભર
ખેલ તો ઊભા જ હોય બેરા, નાનું પડે ને ટ્રેક્ટર. જોડેલું. જય શ્રી કૃષ્ણ.
કલેજા.
કલેજા માં પાણી આપવાનું. નારિયેલીમાં દાડમડી, ચીકુડી, બકાલું આપણું રીંગણી, ભીંડા મૂકીએ ડાયરો. જય જવાન જય કિસાન, રામ રામ સીતારામ. કરીએ ગામડાની ફિલ્મ ચાલુ, ખેડૂતની ફિલ્મ ચાલુ. તો ફિલ્મમાં તો મિત્રો લગાતાર થ્રેસર હાલે છે, પાછળ જોઈ શકો છો. આજે આપણો ચોથો દિવસ છે. આજે અહીંયા આપણે કામ પૂરું થઈ જાહે. મોર્નિંગ કંઈક આવી છે આપણી, શું કહેવાય કે વાડીની નીરવ શાંતિ છે. ચારે બાજુ શું કહેવાય કે ઝીણો ઝીણો પંખીનો કલરવ સંભળાય છે. અને આપણે હતા વાહુ, કારણ કે મગફળીનો ઢગલો પડ્યો હોય ને એટલે રાતે વાહુ આવવું પડે. વાહુમાં કેને કેને ખબર પડી જરા કોમેન્ટ કરજો. આ મગફળી આપણી 22 નંબર અને બે ઢગલા સાંજે ઢાંકી દીધા હતા. અને આ આપણો પાલો લીલવણી આપણે ચડી ગયા છે થ્રેસર ઉપર, કે હવે ઠાર ને ઘાર ભેજ ને બધુંય રાતનું સારું આવે એટલે એ ઢાંકવું પડે. પછી અત્યારે હવે ખુલ્લો કરી નાખશું. સવારના આવા સુંદર મોમેન્ટની સાથે હવે કામકાજ આપણે કાલે આખા દિવસનું જે પગર થયો હોય એ પગર પહેલાં સવારમાં ઓરશું. પછી ઓલા ખેતરે 8 ભર રહી ગયા છે, એ 8 ભર અહીંયા ઉગાડશું અને એને કાઢશું. એટલે આજ બપોર સુધીનું કામકાજ છે. બપોર સુધી આપણે થ્રેસરનું કામ હાલશે. બપોર પછી ડાયરેક્ટ વીણાટ, કારણ કે ઓલા ખેતરે જ્યાં જવાનું છે ત્યાં બપોર કઈડે જાય તો પુગાય નહીં, આખો દિવસ થાય એમ છે. એટલે કાલે પછી ત્યાં કામકાજ કરવાનું છે. હાલો ડાયરો, હવે શિરામણ પાણી કરી આવીએ. ગોવિંદભાઈની ઉઠી ગયા છે હવે.
Welcome to home. ત્યાં જોડેલું આપણું શું કહે ટ્રેક્ટર તૈયાર પડ્યું છે. હવે આપણે ડાયરેક્ટ આ લઈને જવાનું થાય. અને બાકી તો એમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમો. બધાને જય માતાજી. બાકી બચ્ચા પાર્ટી હજી સૂતી છે. ડેલીની રૂટીન કાર્ય હાલતું હશે. સીતારામ રામ રામ. શિરામણ પાણીની તૈયારીઓ, રોટલી વિથ ચટણી ને ચા દૂધ. ચાલો ફટાફટ કરો ભાઈ. ચોથા દિવસની કામગીરી થઈ ગઈ છે ચાલુ. કાંધુ પગાર નીકળવા માંડ્યું છે. આપણે જવું છે પાલાના ઢગલા ઉપર ખપારી લઈને થોડુંક ઉપર હમું ને હમું કરવાનું હે. હાલો મિત્રો, પગર ઓરાઈ ગયો છે, કાંધું બાકી છે ને ચા પાણી આવી ગયો છે. તો હાલો ડાયરો ચા પીવા. ભાઈ એ ગોવિંદભાઈ, ચા પીવા બરકો. હા, હવે ભર પણ ચાલુ થઈ ગયો છે. ચાલો ભર આપણે ખરામાં નાખી દીધો. હવે ઓલા ખેતર પાછું 8 ભર લેવા જવાના. તો ચાલો એ ડાયરો વળગો છે અત્યારે ભર કાઢવાના આપણે આપણી મંજિલ તરફ, એટલે કે બીજા ખેતરેથી ભર હારવા માટે. તો મિત્રો ફાઇનલી આ ખેતરના પણ ભર હરાઈ ગયા છે. ક્યાંક ક્યાંક પાથરા રહી ગયા હોય એ પાથરા પસેડીએ ભેરા કરી લીધા છે અને હવે છેલ્લો ભર જાય છે આપણા ખરે. બરાબર ને? 3.5 દિવસ થાય અમારા. હવે એક ટકનો પોરો, કારણ કે કાલે વાંથ રહેશે. રામ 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 ભાઈ.
રામ રામ.
હા, એક કામ કર, એ બાંધી આગળ ઊભી જા, બોનેટ ઉપર રાખે. ઉપર રાખ દે, ઉપર ઉપર.
ફાઇનલી 3.5 દિવસની કામગીરી બાદ થ્રેસર નીકળ્યું છે ખરીની બાયણે અને ખરીમાં કામ હાલે છે ખરી વીણવાનું. અને હું ને ગોવિંદ જઈએ છીએ ઓલા ખેતરે, ત્યાં આપણે કરવાનું છે ખરું. હા, આગળ લેવું થોડુંક મોટી પીનો પડામાં ખરું કરવા જઈએ છીએ એટલે હુયા લેતા જઈએ, માઢ લેતા જઈએ. એટલે સવારે પછી હું જઈએ તો એટલું બધું ઓછું લઈ જાઉં, માઢ પાછો આવી જાય, હુયા ત્યાં રોકાઈ જાય. એટલે કાલથી કામકાજ આપણે એ પડામાં હલરનું જોઈએ. આગે આગે અહીંયા તો પરવા કરતા, પરવા એટલે કે ગયા વરસ કરતા ઉતારો સારો દેખાય છે. ગોવિંદભાઈ, શું દેખાય તમને? સારું હે ને? એટલે અહીંયા તો સારું છે. હવે ત્યાં જોઈએ કેવો ઉતારો રહે છે. આપણે 5 વીઘાનો ઢગલો અલગ કર્યો છે અને બાકી ઓલો આપણે 15 વીઘાનો ઢગલો ત્યાં છે. હા, દરવાજો ખોલ. હાલો, હુયા જોડાઈ ગયા છે. હવે આમાં હુયામાં નાખવાનો છે હમાર. મિત્રો, ફાઇનલી માંડવીનું ખરું આપણું તૈયાર. હવે આમાં કાલથી આપણે થ્રેસરનું કામકાજ ચાલુ. હાલો ગોવિંદભાઈ, <laughs> જઈએ ઓલી વાડીએ. ફાઇનલી પહોંચી ગયા છીએ વાડીએ અને હવે જોડાવાનું છે ટેલર, કારણ કે અમારે ગોવિંદભાઈને હે ને ટેલર હાંકતા આવડે પણ રોડે ચડાવતા ને ડેલામાંથી કાઢતા ને એમાં કાંઈ થાય છે. કા સીધું કરીને ગોઠવી નાખો ને કે કાઢી લઈ?
મુકેડું હોય ને એમાં ગોવિંદભાઈને કાંઈ થાય છે, બાકી રોડે ચડાવી દઈએ પછી વાંધો ન આવે. એટલે સવારમાં મારે જવાનું છે થ્રેસર લઈ અને ગોવિંદભાઈ માણસને લઈને ટેલર, ને ત્યાં પછી પાણીની વ્યવસ્થા કરવી પડે, પાણી કેરબા કોથરા ને કા ગોવિંદા? હા, થાય તો હકલવાનું હોય અમારે. પછી શું થાય, ખૂટી જા, કાંઈ કરવી જોઈએ કા વહેલા નીકળી જજો, વહેલા હેર ચાલુ થઈ જાય લગભગ નીકળી જાય. એ અમારા ભાઈ આવી ગયા, હાલો બે જાઓ.
પપ્પા, ખેતરનું બધું થઈ ગયું.
હા, હવે કાલે બીજા ખેતરમાં. અરે ટ્રેક્ટર હોય કે ગાડી હોય કે પછી ટુ વ્હીલ હોય, આને તો ડેલેથી ફરી સુધી બેહવું જ પડે. સીતારામ
સીતારામ.
રામ રામ.
રામ રામ.
લેસન પાણી કર્યા હતા? લેસન.
બાને તો ત્રણ લાઈન વાંચી, ત્રણ લાઈન તો ઈ કે.
જય શ્રી કૃષ્ણ.
હાલ હાલ હેઠો.
ભૂલથી ધુવાડિયાને ન અડી જતો, નકર ફોર ફોલ આવવું પડશે મારા કલેજા.
કલેજા.
ટીવી કેમ એકલું એકલું હાલે? પેલા તો ડાયરાને સુપ્રભાત. અને આજનું કામકાજ કાલે આપણે જોયું, ખરું કર્યું અને હવે ત્યાં મૂકવાનું છે થ્રેસર. હવે આખા દિવસમાં પૂરું થાય કે નહીં આગળ જોઈએ અને કેવો ઉતારો રહીએ તે જોઈએ. તો કામગીરી અહીંયા પણ ચાલુ થઈ ગઈ છે. પેલો ભર આપણે મૂકી દીધો, અટાણે પેલો ભર નીકળે છે. એક ગુણ આપણે મગફળી નીકળી ગઈ છે અને એક ભરે અંદાજિત 2 ગુણોનો અંદાજ છે. આગળ ભર નીકળે પછી ખબર પડે. આપણે મિની ટ્રેક્ટરના ભર છે અને થ્રેસરમાં કાંધું આપણે બહુ અહીંયા નથી નીકળતું અને મગફળી પણ એકદમ ચોખ્ખી આવે છે. મિત્રો 10 વાગી ગયા, ટી ટાઈમ પડવાની તૈયારી છે અને અમારે આ ખેલ તો ઊભા જ હોય ભેરા. નાનું પડે ને ટ્રેક્ટર અને ક્યાંક ધૂળવાળો ભર આવી જાય તો ઊંચા થઈ જાય ટાંગા. ટાંગા એટલે આગલા વ્હીલ હો, અમે ટાંગા કહીએ. મિત્રો વાગ્યા છે અત્યારે લંચ ટાઈમ. આપણે 9:45 થ્રેસર ચાલુ કર્યું હતું. ટોટલ 57 ભરમાંથી 34 ભર અત્યારે નીકળી ગયા છે, કાંધુ પગર છે. અને હવે 23 ભર આપણે આ પડામાં 8 વીઘાના પડામાં રહ્યા છે. ટોટલ આપણે 57 ભર થયા હતા. મગફળી ભરે 2 ગુણનો ઉતારો હજી યથાવત છે. તો હાલો ડાયરો બધો બપોરા પાણી કરી આવીએ. બપોરા પાણી કરીને પાછા મળીએ. આજ ખરીએ ને આજ થ્રેસરે.
આખરે મિત્રો આવી ગયા વાડીએ ને અહીંયા કરીએ છીએ ઉલારકો ડાયરેક્ટ.
ફરી એકવાર સુપ્રભાત. અને આજે કામકાજ ચાલુ કર્યું છે કેરમાં પાણી આપવાનું, નારિયેલીમાં, દાડમડી, ચીકુડી, બકાલું આપણું રીંગણી, ભીંડા. શું કરે ગોવિંદા? અને બાકી કાલે આપણે ઓલી વાડીનું કામકાજ પૂરું કરી નાખ્યું છે. ગુણું પણ હારી લીધી અને રાતના થઈ ગયા હતા 8. એટલે આ વાડીનો ઉતારો આગળ વાત કરી તે પ્રમાણે 8 વીઘાનું ખેતર, 112 ગુણ ઉતરી છે અને હજી વીણાટ ને બધું થઈને 120-25 ગુણનો આશરો છે. એટલે આ વાડી કરતાં ત્યાં ઉતારો સારો રહ્યો છે. તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ અને હવે કામકાજ હાલશે આપણું ડાયરેક્ટ વીણાટ. વીણાટ કરી અને પછી આ મગફળીને આપણે ચોખ્ખી કરશું, ધાર દેવું. આ રીતનું આપણું શું કહેવાય કે કામકાજ હાલે છે. તો હલો આજનો વ્લોગ પૂરો કરીએ. બધાને રામ રામ, સીતારામ, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. અને મળશું નેક્સ્ટ વ્લોગમાં. અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેજો, ભૂલતા નહીં.